શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે પવિત્ર શ્રાવણ માસમાં Shree Shiv Mahapuran કથાનું રસપાન કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ મિત્રો. જો તમે આગળના અધ્યાય ન સાંભળ્યા હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે રુદ્ર સંહિતાના સતીખંડનો પાઠ કરી રહ્યા છીએ. બ્રહ્માએ કહ્યું કે એક દિવસ જ્યારે વર્ષા થઈ રહી હતી ત્યારે કૈલાસ શિખર ઉપર બેઠેલા મહાદેવજીએ પાર્વતીને પૂછ્યું કે હે પ્રાણવલ્લભ, હવે વર્ષા ઋતુનો સમય આવી ગયો છે, તેથી કૈલાસમાં, હિમાલયમાં, મહાકાશમાં કે પૃથ્વી ઉપર જ્યાં રહેવા યોગ્ય સ્થાન હોય ત્યાં જઈ રહીએ. ત્યારે સતીની આ પ્રાર્થના સાંભળીને બધા જ તત્વોના જ્ઞાતા ભગવાન શંકર હસ્યા. તે શિવા સતીને કહેવા લાગ્યા કે હે પ્રિય, જ્યાં હું તમારી સાથે છું ત્યાં મેઘ ક્યારેય આવશે નહીં. વર્ષા ઋતુમાં પણ આ મેઘ હિમાલયની તળેટીમાં જ ફરતા રહેશે, પરંતુ હું તમને કહીશ કે આ બધા જ હિમાલયથી હેઠા છે. હિમાલય સર્વોત્તમ છે. અહીં તમારા વિવિધ શૃંગાર માટે વિહાર થશે. વળી હિમાલય જેવી શાંતિ બીજે ક્યાંય છે નહીં. અહીં શાંતિના ઉપાસકો રહે છે. યોગી અને મુનિઓ જ અહીં રહે છે અને અનેક હરણો વિચરણ કરે છે તથા બીજા પણ ઘણા બધા સ્થાન છે. શું તમે મારા કૈલાસની ઉપર કુબેરની પુરીના ઉપરના ભાગમાં રહેવાની ઈચ્છા રાખો છો? સુમેરુ પણ આ બધા જ ગુણોથી સુંદર છે. જ્યાં કહો ત્યાં તમારા માટે પ્રબંધ કરું. બ્રહ્માજી કહેવા લાગ્યા કે જ્યારે ભગવાન શંકરે આ પ્રમાણે કહ્યું ત્યારે સતીએ કહ્યું કે હે નાથ, હું આપની સાથે હિમાલયમાં જ નિવાસ કરવાની ઈચ્છા રાખું છું. તે પર્વત ઉપર આપ સિદ્ધ ચાલો. સતીના કહેવાથી ભગવાન શંકરે તેમને સાથે લઈને હિમાલય પર ચાલ્યા ગયા કે જ્યાં કોઈ જઈ શકતું નથી. માણસો તો ક્યાંથી, પણ પક્ષી પણ ફરકી શકતું ન હતું. પ્રાકૃતિક છટા છવાઈ રહી હતી. ત્યાં રહીને શંકર સતીની સાથે ઘણા દિવસો સુધી રમણ કરવા લાગ્યા. તેમના આ રીતે અહીં દસ હજાર વર્ષો વ્યતીત થઈ ગયા. હવે તે યજ્ઞ, તપ અને સ્વરૂપ ચિંતન ત્યાગી સતીમાં જ અનુરક્ત થઈ ગયા. બ્રહ્મા કહેવા લાગ્યા, એક સમયે વિહર ઉપરત શિવ સતી બેઠા હતા. તેઓ વાતચીત કરતા હતા. શિવજી પ્રસન્ન છે જોઈ સતી ઘણી જ નમ્રતા તથા ભક્તિની સાથે કહેવા લાગ્યા કે હે કરુણા સાગર મહાદેવ, ઘણી જ ભક્તિથી હું આપને મેળવી શકી. આપની સાથે વિહાર કરતા હું અત્યંત રાજી થઈ છું. હવે મારું મન તાત્વિક વિચારણા કરવા લાગ્યું છે. હે શંકર, આ જીવ સંસારને કેવી રીતે પાર કરી શકે? વિષયી પણ જેને પ્રાપ્ત કરીને પરમ પદની પ્રાપ્તિ કરી લે છે તે તત્વ શું છે તે મને કહો. હે મુનિ, શિવજી પ્રેમપૂર્વક સતીને કહેવા લાગ્યા કે હે દાક્ષાયણી મહેશ્વરી, વિજ્ઞાન જ પરમ તત્વ છે. બીજું કંઈ યાદ કરવા જેવું નથી. શુદ્ધ બુદ્ધિ વડે કેવળ બ્રહ્માનું સ્મરણ છે. ભક્તિ તો વિજ્ઞાનની માતા છે. ભક્તિ નવ પ્રકારની છે. ભક્તિ તથા જ્ઞાનમાં કશો ભેદ નથી. ભક્તિ કરનારને હંમેશા સુખ થાય છે. ભક્તિ સાથે વિરોધ બાંધનાર કદી વિજ્ઞાનની પ્રાપ્તિ કરી શકતો નથી. હે દેવી, હું ભક્તિને હંમેશા આધીન છું. ભક્તિના પ્રભાવથી નીચ કે હીન પુરુષના ઘેર પણ જાઉં છું. હે દેવી, સગુણ તથા નિર્ગુણ ભેદ વડે ભક્તિ બે પ્રકારની છે. એક વિધિયુક્ત અને બીજી સ્વાભાવિકી. આ બંને પ્રકારની ભક્તિના નૈષ્ઠિકી તેમજ અનૈષ્ઠિકી એવા બે ભેદો છે. તેને વિહિત અને અવિહિત ભેદે અનેક પ્રકારો પાડવામાં આવ્યા છે. આ અનેક પ્રકારની ભક્તિના નવ અંગો વર્ણવવામાં આવ્યા છે. હે દેવી, આ નવે અંગનું લક્ષણ હું તમને પૃથક પૃથક કહું છું. તમે સાવધાન થઈ પ્રેમથી સાંભળો. શ્રવણ કરવું, કીર્તન કરવું, સ્મરણ કરવું, સેવન કરવું, દાસ્યપણું કરવું, અર્ચન કરવું તથા સદા વંદન કરવું. સખ્યતા અને આત્મસમર્પણ આ નવ અંગો વિદ્વાનોએ કહ્યા છે. મારી ભક્તિના આ અંગો ભુક્તિ તથા મુક્તિ આપનારા છે. જ્ઞાનને ઉત્પન્ન કરનારી આ ભક્તિ મને અત્યંત વહાલી છે. જે વ્યક્તિ ભક્તિમાન હોય છે તેમને સદા સહાય કરું છું. તેને જે વિઘ્ન કરે છે તેના શત્રુ રૂપે થાવ છું, એમાં સંદેહ નથી. બ્રહ્માએ કહ્યું કે શિવના આવા વચનો સાંભળી સતી પ્રસન્ન થયા, પ્રેમ વડે પ્રણામ કર્યા. ફરી ભક્તિ સંબંધી તેઓ પૂછવા લાગ્યા. મંત્ર, શાસ્ત્ર વગેરેનું મહાત્મય પૂછ્યું. ભગવાન શંકરે પંચાંગ સહિત મંત્રનું મહાત્મય, ઇતિહાસ તથા ભક્તિનું મહાત્મય, વર્ણાશ્રમ ધર્મકથા, રાજધર્મકથા, પુત્ર તથા સ્ત્રી ધર્મનું મહાત્મય, વૈદિક જ્યોતિષ, સામુદ્રિક શાસ્ત્ર તથા બીજા પણ શાસ્ત્રો કૃપા કરી શિવતત્વ વડે વર્ણવ્યા. આ રીતે હિમાલય પર્વત ઉપર અનેક પ્રકારે ક્રીડા કરી બ્રહ્મ સ્વરૂપ શિવા તથા શિવ અનેક સ્થળે વિહાર કરવા લાગ્યા.
નારદે બ્રહ્માજીને કહ્યું કે હે કૃપાસાગર, આપે અમોને શિવા તથા શિવના પરમ સુંદર યશનું શ્રવણ કરાવ્યું. ત્યાં રહી શિવ તથા પાર્વતીએ શું ચરિત્રો કર્યા? ઉત્તરમાં બ્રહ્માજી બોલ્યા કે હે મુનિ, પ્રેમથી શિવા તથા શિવનું એટલે કે સતીનું તથા શિવનું ચરિત્ર કહું છું તે સાંભળો. લૌકિક ગતિનો આશ્રય કરી તેઓ સર્વદા ક્રીડા કરવા લાગ્યા. એક સમયે લીલાધારી શંકર સતીની સાથે નંદી પર બેસી ત્રૈલોક્યનું ભ્રમણ કરી રહ્યા હતા. દંડકવનમાં પહોંચીને ભગવાન શિવે તે ભૂમિના દર્શન કરાવ્યા જ્યાંથી રાવણે સીતાનું હરણ કર્યું હતું અને જ્યાં ભગવાન રામે સીતાના વિયોગમાં લતાઓ અને વૃક્ષોને સીતાના સમાચાર પૂછ્યા હતા. આ વાત કરતા શંકર આગળ જતા હતા. તે સમયે પત્નીના વિયોગમાં વિયોગી રામ સીતાને શોધતા ત્યાં દેખાયા. તે તેવા જ વિરહી હતા. શિવજી તેમની આગળ ગયા, તેમને પ્રણામ કર્યા. પ્રસન્નતાપૂર્વક જય જય શબ્દ બોલતા શ્રી રામચંદ્રને દર્શન આપ્યા. સતીએ આ જોયું. મંદ હાસ્ય કરતા તેમણે શિવજીને પૂછ્યું કે હે પરમેશ્વર, આપ તો બધા જ દેવતાઓને નમસ્કાર કરવા યોગ્ય અને સર્વોચ્ચ છો, તો પછી વનમાં ફરતા વિરહી મનુષ્યની જેમ વિચરતા આ બે માણસોમાં શ્યામ વર્ણવાળા પુરુષને આપે શા માટે વંદન કર્યા? ત્યારે સતીને આ પ્રમાણે માયાના મોહથી થયેલા જોઈને ભગવાન શંકર હસતા હસતા કહેવા લાગ્યા કે હે દેવી, સાંભળો, મેં જેમને પ્રણામ કર્યા તે વરદાનનો પ્રભાવ છે. સૂર્યવંશમાં ઉત્પન્ન થયેલા આ બંને ભાઈઓ છે. તે બુદ્ધિમાન છે. તે દશરથના પુત્રો છે. રામ અને લક્ષ્મણ તેમનું નામ છે. ગોરો લક્ષ્મણ તે નાનો ભાઈ છે, જે શેષનારાયણનો અવતાર છે. મોટાનું નામ રામ છે. તે ઘણા જ શાંત અને વિષ્ણુના અવતાર છે. આ પૃથ્વી પર સાધુજનોની રક્ષા માટે તે અમારા કલ્યાણ માટે અવતર્યા છે. આ પ્રમાણે કહેતા ભગવાન શંકર મૌન થઈ ગયા. સતીના મનમાં શ્રદ્ધા ઉત્પન્ન થઈ. શિવની માયાથી સતીનું મન વિચલિત બન્યું. સતીના મનમાં વિશ્વાસ ઉત્પન્ન કરવા ભગવાન શિવે કહ્યું કે હે દેવી, જો તમને મારા વચનોમાં વિશ્વાસ ન હોય તો જાઓ અને તમારી બુદ્ધિથી રામની પરીક્ષા કરો. હે પ્રિય, તમારો મોહ દૂર થાય તેવો ઉપાય કરો. ત્યાં સુધી હું અહીં વડની નીચે બેસીને તમારી રાહ જોઈશ. શિવજીની આજ્ઞા મેળવી સતી રામની પરીક્ષા કરવા ચાલ્યા. ત્યાં જઈને વિચરવા લાગ્યા કે કેવી રીતે પરીક્ષા લઉં.
તેમણે વિચાર કર્યો કે હું સીતાનું રૂપ ધારણ કરી રામની નજીક જાઉં, ખરેખર રામ વિષ્ણુના અવતાર હશે તો મને ઓળખી જશે, અન્યથા નહીં ઓળખી શકે. સતીએ સીતાનું રૂપ લીધું. પરીક્ષાને માટે તે રામની પાસે ગયા. સતીને સીતાના સ્વરૂપે જોઈ રામે કહ્યું કે હે સતી, આ સમયે શિવજી ક્યાં છે? જો તમે પતિ વગર આ વનમાં એકલા ફરી રહ્યા છો, હે સતી, તમે તમારા સ્વરૂપનો ત્યાગ શા માટે કર્યો છે? આ સ્વરૂપને કેમ ધારણ કર્યું છે? રહસ્યને પામી ચૂકેલા રામ દ્વારા બોલતા આ શબ્દને સાંભળીને સતીને આશ્ચર્ય થયું. હવે તે રામને સાક્ષાત વિષ્ણુ સમજીને તેમને કહેવા લાગ્યા કે હે રામ, મેં તમારી પ્રભુતા જોઈ છે, પરંતુ મારે માત્ર એક જ વાત જાણવી છે કે શંકરે આપને કેમ પ્રણામ કર્યા? આની મને શંકા છે. આપ સાચે સાચું કહો, મારી શંકા નિરસન કરો. સતીના આ વચન સાંભળીને રામના નેત્રોમાંથી હર્ષાસુ વહેવા લાગ્યા. રામે કહ્યું કે હે દેવી, ઘણા સમય પહેલા શિવે પોતાના લોકમાં વિશ્વકર્માને બોલાવ્યા. તેમના દ્વારા એક સુંદર ગૌશાળાનું નિર્માણ કર્યું. એમાં એક મનોહર વિસ્તૃત ભવન, તેમાં એક દિવ્ય સિંહાસન તથા બધાથી અદ્ભુત એક દિવ્ય શ્રેષ્ઠ છત્ર પણ બનાવરાવ્યું. પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ, શાસ્ત્રો, પુત્રો સહિત બ્રહ્મા, મુનિઓ, દેવીઓ, અપ્સરાઓને બોલાવી તેમના દ્વારા અનેક વસ્તુઓનો સંગ્રહ કર્યો. નાગોની સોળ કન્યાઓ આવી, તેમણે મંગલાચાર કર્યા. સંગીતજ્ઞો આવ્યા, વીણા, મૃદંગ વગેરે વગાડીને સંગીતનું જ્ઞાન આરંભ્યું. આ પ્રમાણેનો ભવ્ય સમારોહ થયો. રાજ્ય અભિષેકની ઘણી સામગ્રીઓ એકઠી થઈ. તીર્થના જલથી ભરેલા પાંચ ઘડાઓ મંગાવવામાં આવ્યા. બીજી પણ દિવ્ય સામગ્રી એકઠી કરવામાં આવી. દિવ્ય ઘોર શંખનાદ થયા. પ્રસન્નતાથી વૈકુંઠવાસી વિષ્ણુને બોલાવવામાં આવ્યા. પછી એક ઉત્તમ મુહૂર્ત જોઈને ભક્તિથી પૂર્ણ શંકરે વિષ્ણુને શ્રેષ્ઠ સિંહાસન પર બેસાડી ઘણા બધા અલંકારો પહેરાવ્યા. કૌતુક અને મંગલ કરીને તેમના મસ્તકે મુકુટ પહેરાવ્યો. પોતાને અખંડ ઐશ્વર્ય આપ્યું. પછી તે સ્વતંત્ર ભગવાન શંકરે તેમની ઘણી જ સ્તુતિ કરી. અનેક જગ કરતા બ્રહ્માએ કહ્યું કે મારી આજ્ઞાથી બધા દેવતાઓની સાથે તમે પણ તેમને પ્રણામ કરો. વેદે જે પ્રમાણે મારું વર્ણન કર્યું છે તેવી જ રીતે તમે એમનું વર્ણન કરો. બ્રહ્માને આ પ્રમાણે કહી ભગવાન શંકર ભક્તિથી પ્રસન્ન થઈને વિષ્ણુને પ્રણામ કર્યા. તે સમયે બ્રહ્મા વગેરે દેવતાઓ અને મુનિઓએ વિષ્ણુને પ્રણામ કર્યા. શિવજીએ વિષ્ણુને વારંવાર અનેક વરદાનો આપ્યા. સર્વલોકના કર્તા, ભરતા, સંહરતા બનાવ્યા. ધર્મ, અર્થ, કામના આપનારા અને દુષ્ટોનું શાસન કરવા સમર્થ બને તે પ્રમાણેના શાસન કરતા બનાવ્યા. પોતાની ત્રણેય શક્તિઓ પ્રદાન કરી.
ત્રણેય ભુવનમાં સ્વતંત્ર અને અનેક લીલાઓના કર્તા બનાવવામાં આવ્યા. પોતાની માયા આપી અનેક અવતાર લઈને સંસારના પાલક બનાવવામાં પોતાના લોકમાં ગોલોક નામ આપ્યું, સ્થાપન કર્યું અને કહ્યું કે હે વિષ્ણુ, પૃથ્વી ઉપર આપના જેટલા અવતાર થશે તેના દર્શન મારા ભક્તો આદરપૂર્વક કરશે. આ પ્રમાણે અખંડ ઐશ્વર્યને આપી પોતાના ગણો સાથે શંકર કૈલાસ પર્વત ઉપર ચાલ્યા ગયા. તે જ સમયે ભગવાન શંકરે ગોપવેશ ધારણ કર્યો. ગોપીઓ અને ગાયોના સ્વામી બન્યા. આ સમયે શિવજીની આજ્ઞાથી તેમણે ચાર અવતાર ધારણ કર્યા. પહેલો અવતાર તે રામ, બીજો અવતાર તે ભરત, ત્રીજો અવતાર તે લક્ષ્મણ અને ચોથો અવતાર એટલે શત્રુઘ્ન. હે દેવી, પિતાની આજ્ઞાથી લક્ષ્મણ અને સીતા સાથે વનમાં આવ્યો છું. ભાગ્યવશાત અહીં આવીને હું દુઃખી થઈ ગયો. કોઈ રાક્ષસે મારી પત્ની સીતાનું હરણ કર્યું છે. વિયોગી હું ભાઈની સાથે રાખીને તેને શોધી રહ્યો છું. હે માતા, આપનું દર્શન પ્રાપ્ત કરીને મારું કલ્યાણ થયું. જો આપની કૃપા હશે તો જરૂર સારું થશે. આ પ્રમાણે ઘણું બધું કહીને સીતાજીને પ્રણામ કરીને રામચંદ્રજી વનમાં ફરવા લાગ્યા. સતીએ તેમને શિવભક્ત જાણ્યા, તેમની પ્રશંસા કરી. તેઓ પશ્ચાતાપ કરતા શિવજીની પાસે ફર્યા. સતીને મનમાં ચિંતા હતી કે હવે શિવજી પાસે જઈને શું કહેવું. સતી શંકરની પાસે પહોંચ્યા, હૃદયપૂર્વક તેમને પ્રણામ કર્યા. શોકથી વ્યાકુળ તેમના મુખની શોભા ક્ષીણ થઈ ગઈ. ત્યારે તેમને દુઃખી જોઈને શિવજીએ પૂછ્યું કે કુશળ તો છો ને? કહો, આપે કેવી રીતે પરીક્ષા લીધી? સતીએ માથું ઝુકાવી દીધું. તેઓ કશું બોલ્યા નહીં. મહાયોગી શિવે ધ્યાનથી સતીના ચરિત્રને જાણી લીધું. તેમને દુઃખ થયું. તેઓ વિચારવા લાગ્યા, જો હવે હું સતીને પૂર્વની જેમ જ સ્નેહ કરું તો મારી શુદ્ધ પ્રતિજ્ઞાનો ભંગ થશે. વેદ ધર્મના પાલક શિવજીએ વિચારીને સતીનો મનથી ત્યાગ કર્યો. સતીને કંઈ ન કહેતા તેઓ કૈલાસ તરફ ચાલ્યા. માર્ગમાં બધાના સાંભળતાના, વિશેષ રીતે સતીને સાંભળતા આકાશવાણી થઈ કે હે પરમેશ્વર, હે મહાયોગી, આપને ધન્ય છે. આપના જેવો ત્રણેય લોકમાં પ્રતિજ્ઞા પાલક કોઈ નથી. આ આકાશવાણી સાંભળતાની સાથે જ સતી કાંતિહીન થઈ ગયા. પછી તેમણે શિવજીને પૂછ્યું કે હે નાથ, આપની કઈ પ્રતિજ્ઞા છે? હે પરમેશ્વર, તે મને કહો. પરંતુ સતીના પૂછવા છતાં પણ શિવજીએ બ્રહ્મા અને વિષ્ણુની આગળ કરેલી પ્રતિજ્ઞા ન કહી. પછી તો સતી પાર્વતીએ પ્રાણનાથ શંકરનું ધ્યાન કર્યું અને પોતાના ત્યાગથી બધી જ બાબતો જાણી લીધી. તેમને ઘણું દુઃખ થયું, શોકાકુલ બની નિશ્વાસ લેવા લાગ્યા. ત્યારે આ બધું સમજી શિવજી સતીનું મન પ્રસન્ન કરવાને માટે અનેક વાતો કહેવા લાગ્યા.
સતી આ બધું સાંભળતા તેમની પાસે ખિન્નતાપૂર્વક બેસી રહ્યા. સતી અને શિવના આ ચરિત્રને કોઈએ ન જાણ્યો. ઘણો જ સમય પસાર થઈ ગયો. જ્યારે શિવજીએ સમાધિનો ત્યાગ કર્યો તો નજીકમાં જઈને સતીએ શિવજીને પ્રણામ કર્યા. ઉદારચિત્ત શંકર તેમને પોતાના સન્મુખ આસન આપ્યું. ઘણી બધી મનોહર કથાઓ કહીને સતીને વિમુક્ત કર્યા. સતીના હૃદયમાં પહેલા જેવી જ શાંતિ થઈ, પરંતુ શિવજીએ પોતાની પ્રતિજ્ઞા ન છોડી. બ્રહ્મા કહેવા લાગ્યા કે પહેલા પ્રયાગમાં એકત્ર થયેલ મુનિઓએ અનેક મહાન યજ્ઞનું આયોજન કર્યું. એમાં સહકુટુંબ હું પણ જોડાયો. અનેક શાસ્ત્રોના જ્ઞાનકાંડ ઉપર વિચાર થયો. પોતાના ગણોની સાથે શિવજી પણ પાર્વતી સહિત તેમાં આવ્યા. બધાએ ભક્તિપૂર્વક તેમને પ્રણામ કર્યા, તેમને સ્તુતિઓ કરી. તે સમયે પ્રજાપતિઓના સ્વામી દક્ષ આવ્યા અને તેમણે પણ પ્રણામ કર્યા અને મારી આજ્ઞાથી તે ત્યાં બેઠા. પછી તેજસ્વી દક્ષની પૂજા અર્ચના કરી, પરંતુ પરમ સ્વતંત્ર લીલાવિહારી મહેશ્વર પોતાના આસન ઉપરથી ઉઠ્યા નહીં. તેમણે દક્ષને પ્રણામ પણ ન કર્યા. દક્ષ ક્રોધે ભરાયા. તેમણે સભાની વચ્ચે જ બધાને સાંભળતા શિવજીને ન કહેવાના શબ્દો કહ્યા અને કહ્યું કે હે પાખંડી, દુર્જન, પાપશીલ, બ્રાહ્મણ નિંદક, હંમેશા સ્ત્રીમાં જ આસક્ત રહે છે. સંબંધથી મારો પુત્ર હોવા છતાં પણ તેણે મને પ્રણામ કર્યા નથી, તેથી હું તેને શાપ આપીશ. હે બ્રાહ્મણો અને દેવતાઓ, તમે બધા સાંભળી લો. હું તમને આપણા બધામાંથી બહિષ્કૃત કરું છું. તેઓ આજથી દેવતાઓની સાથે પોતાનો ભાગ પ્રાપ્ત નહીં કરે. આ સાંભળતા જ નંદીશ્વરની આંખો લાલ થઈ ગઈ. તેમણે દક્ષને ઘણા જ ડાર્યા. દક્ષ નંદિકેશ્વરને પણ શાપ આપવા લાગ્યા. શિવજીના સમસ્ત ગણોને પણ તેમણે શાપ આપ્યો. પછી તો નંદિકેશ્વરને ઘણો જ ક્રોધ આવ્યો. તેમણે તે મહાગર્વિત દક્ષને કહ્યું કે હે દુષ્ટ બુદ્ધિ, શું તું શિવ તત્વને જાણતો નથી? હે મૂર્ખ, આજે તે ભૃગુ વગેરે ઋષિઓની વચ્ચે ભગવાન શંકરનો ઉપહાસ કર્યો છે. તેથી શિવજીના પ્રભાવથી હું તને શાપ આપું છું કે તમે બધા બ્રાહ્મણો વેદનો સાચો અર્થ જાણવાને બદલે તેના અર્થવાદને જ મહત્વ આપનારા થાશો. જ્યારે ક્રોધે ધરાયેલા નંદીશ્વરે આ પ્રમાણે બ્રાહ્મણોને શાપ આપ્યો ત્યાં હાહાકાર મચી ગયો. દક્ષે તો પહેલા શંકરને શાપ આપ્યો જ હતો. ભગવાન શંકરે નંદીશ્વરને સમજાવતા કહ્યું કે હે મહાપ્રજ્ઞ, તમારે ક્રોધ કરવો જોઈતો ન હતો. હું બ્રાહ્મણ અને વેદને શાપ ન આપત. તમે આ વાતને યથાર્થ સ્વરૂપે જાણી લો કે દક્ષનો શાપ મને લાગ્યો નથી. હવે તમે શાંત થઈ જાઓ. ભગવાન આ પ્રમાણે કહ્યા પછી નંદીશ્વર શાંત થઈ ગયા. શિવજી પોતાના સર્વગણોને સાથે લઈ પોતાના ધામે પહોંચ્યા. હવે પ્રજાપતિ દક્ષ શિવની નિંદા કરવા લાગ્યા.
હે નારદ, મેં તને દક્ષ અને શિવ વચ્ચેનો કલહ કહી સંભળાવ્યો. હવે જે રીતે દક્ષને શિવજી દ્વારા જે શિક્ષા મળી તે આગળ કહું છું, તે તું ધ્યાનથી સાંભળ. બ્રહ્માએ નારદને કહ્યું, પછી મનમાં આ વાત રાખીને કનખલ ક્ષેત્રમાં પ્રજાપતિ દક્ષે ઘણો મોટો યજ્ઞ કર્યો, જેમાં ભૃગુ વગેરે તપસ્વી ઋષિઓ ઋતિધ્વજ હતા. બધા ગંધર્વો, વિદ્યાધરો, યક્ષો, આદિત્યો તથા બધા જ નાગોને દક્ષે આ મહાયજ્ઞમાં આમંત્ર્યા હતા. અગસ્ત્ય, કશ્યપ, અત્રિ, વામદેવ, ભૃગુ, દધીચી, ભગવાન વ્યાસ, ભરદ્વાજ, ગૌતમ, પૈલ, પરાશર, ગર્ગ, ભાર્ગવ, કકુર, ચિત્ત, સુમંતુ, ત્રિક, કંક અને વૈશંપાયન આ ઋષિઓ મારા પુત્ર દક્ષના યજ્ઞમાં આવ્યા હતા. હું પણ મારા પરિવાર સાથે તેમજ વિષ્ણુ તેમના પાર્ષદોની સાથે ત્યાં ઉપસ્થિત થયા. આ રીતે અન્ય દેવતાઓ પણ ત્યાં હાજર થયા, પરંતુ દક્ષે તે યજ્ઞમાં શિવજીને ન બોલાવ્યા અને કહેવા લાગ્યા કે કપાલધારી છે. શિવજીના દોષ દર્શનમાં ડૂબેલા દક્ષે પોતાની પ્રિય દીકરી સતીને પણ ન બોલાવી. શિવભક્ત દધીચી ઋષિએ શિવને ન જોયા. તેમણે દેવતાઓને પૂછ્યું કે ભગવાન શંકર કેમ નથી? ઋષિ દધીચીના વચનો સાંભળીને દક્ષે મુસ્કુરાતા કહ્યું કે દેવતાઓના મૂળ વિષ્ણુ તો આવી ગયા છે, પછી શિવજીની મારે શું જરૂર છે? બ્રહ્માના કહેવાથી મેં મારી કન્યા આપી તેમ કહો ને, નહીતર કુલહીન, માતા પિતા વગરના ભૂત પ્રેતના સ્વામી, આત્યાભિમાની, મૂર્ખ, જડ, મૌની અને ઈર્ષાથી ભરેલા તેમને કોણ પૂછે? તેઓ આ યજ્ઞ કર્મના ભાગમાં કદાપી યોગ્ય નથી. એથી મેં તેમને બોલાવ્યા નથી. મારા આ યજ્ઞને આપ સર્વે મળી સફળ કરો. દક્ષના આ પ્રમાણે કહ્યા પછી દધીચી બધા મુનિઓના સાંભળતા જ કહ્યું કે તમારે જે કહેવું હોય તે કહો, પરંતુ ભગવાન શંકર વિના આ યજ્ઞ પૂર્ણ નહીં થાય. પરિણામે તમે નાશને જ પ્રાપ્ત કરશો. એ પ્રમાણે કહીને દધીચી ઋષિ યજ્ઞમાંથી ચાલ્યા માંડ્યા, પોતાના આશ્રમમાં પહોંચ્યા. આ પ્રમાણે જેટલા શિવભક્તો આવ્યા હતા તે બધા જ દક્ષને શાપ આપતા પોતપોતાના આશ્રમમાં ચાલ્યા ગયા. દક્ષ હસવા લાગ્યા. પછી તેમણે બીજા મુનિઓને કહ્યું, તે શિવભક્ત દધીચી ચાલ્યા ગયા તે સારું થયું. હું તો બહિષ્કૃત કરેલાઓમાં મારા યજ્ઞમાં આવે તેમ ઈચ્છતો જ નથી. વિષ્ણુ વગેરે સર્વ આપ બધા વેદના વક્તા છો, મારા યજ્ઞને સફળ બનાવો. દક્ષની વાત સાંભળતા દેવતા અને મુનિશ્રેષ્ઠો શિવની માયાથી મોહિત થઈ ગયા. તેઓ દેવતાઓની પૂજા આરંભ કરી.
હે મુનિશ્રેષ્ઠ નારદજી, દક્ષના શાપની કથા મેં તમને સંભળાવી, હવે યજ્ઞ વિધ્વંસની કથા સંભળાવું છું. બ્રહ્માએ કહ્યું કે જ્યારે દેવતા અને ઋષિઓ દક્ષના યજ્ઞના ઉત્સવ મનાવતા હતા ત્યારે તે સમયે દક્ષપુત્રી સતી પોતાની સખીઓની સાથે ગંધમાદન પર્વત ઉપર ધારાગૃહમાં અનેક ક્રીડાઓ કરતી હતી. તે સમયે સતીએ જોયું કે રોહિણીની આજ્ઞા લઈને ચંદ્રમા પણ દક્ષના યજ્ઞમાં જાય છે. ત્યારે સતીએ પોતાની વિજયા નામની સખીને પૂછ્યું કે રોહિણીની આજ્ઞા પ્રાપ્ત કરી ચંદ્રમા ક્યાં જાય છે? સતીના વચનો સાંભળીને વિજયા જટ ચંદ્રમા પાસે ગઈ અને તેને પૂછ્યું. ચંદ્રમાએ જવાબ આપતા દક્ષ યજ્ઞની વાત કરી અને પોતે પણ એમાં જઈ રહ્યો છે તેમ કહ્યું. વિજયાએ ચંદ્રમાને જે કહ્યું હતું તે સતીને સંભળાવ્યું. સતીને આશ્ચર્ય થયું, પોતાને નિમંત્રણ કેમ નથી એમ વિચારતા તે ચિંતા કરવા લાગ્યા. તે શિવની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે મારા પિતાએ એક મહાયજ્ઞની રચના કરી છે, જ્યારે આ સમયે મોટો સમારોહ થઈ રહ્યો છે, બધા ઋષિઓને દેવતાઓ તેમાં એકઠા થયા છે. મારા પિતાના યજ્ઞમાં જવું શું આપને ગમતું નથી? આપ તેનું કારણ જલ્દીથી બતાવો. બધા કામ છોડીને આપ મારી પ્રાર્થનાને માન આપે મારી સાથે મારા પિતાના યજ્ઞમાં પધારો. સંબંધીઓનો આ જ ધર્મ છે કે સમયે સમયે પ્રેમ વધારવા માટે તેમની નજીકમાં જવું જોઈએ. સતીના આ વચન શિવજીને બાણ જેવા લાગ્યા, તો પણ તે પ્રિય વચનો કહેવા લાગ્યા કે હે દેવી, તમારા પિતા દક્ષ મારી સાથે વેર રાખે છે, તેથી જ તેમણે મને આમંત્રણ આપ્યું નથી. જે બોલાવ્યા વગર બીજાને ત્યાં જાય છે તે મરણ કરતા પણ અધિક અપમાનને પ્રાપ્ત કરનાર થાય છે. તે જ કારણે મારે અને તારે દક્ષના યજ્ઞમાં જવાનું નથી. હું તો તેમને સ્પષ્ટ કહીશ કે બાણથી વિંધાવો સારું, પરંતુ સંબંધીઓના આક્ષેપ ખોટા, તેનાથી તો સર્વદા દુઃખી જ થવાનું. આ સાંભળીને સતીજી ગુસ્સે ભરાયા અને શિવજીને કહેવા લાગ્યા કે હે શંભુ, આપનાથી જ યજ્ઞ સફળ થાય છે, તેમ હોવા છતાં મારા પિતાએ આપને આમંત્રણ નથી આપ્યું તે હું મારા દુરાત્મા પિતાનું તેમજ યજ્ઞમાં આવેલ દુષ્ટ દેવતાઓનો અભિપ્રાય જાણવાની ઈચ્છા રાખું છું કે એમણે આમ શા માટે કર્યું? હે નાથ, તેથી હું મારા પિતાના યજ્ઞમાં જઈ, હે પરમેશ્વર, આપ મને તે માટે આજ્ઞા આપો. સતીનો આ વિચાર સાંભળીને સર્વજ્ઞ ભગવાન શંકરે કહ્યું કે હે દેવી, જો તમારે ત્યાં જવાની ઈચ્છા હોય તો સુખેથી જાઓ. નંદીશ્વરને સજાવીને તેના ઉપર સવાર થઈને મહારાજાઓના ઠાઠથી યુક્ત થઈ પોતાના સર્વ આભૂષણોને પહેરીને ભલે પધારો. જ્યારે શિવજીએ આ પ્રમાણે કહ્યું ત્યારે સતી વસ્ત્રાભૂષણ ધારણ કરીને પિતાને ઘેર ચાલ્યા. શિવજીએ તેમની સાથે સાઠ હજાર રુદ્રગણોને મોકલ્યા છે.
બ્રહ્માજી કહેવા લાગ્યા કે સતી ત્યાં પહોંચ્યા જ્યાં મોટા યજ્ઞનું આયોજન થયેલું હતું. સતીને આવેલી જોઈ તેમની માતા આસિકની તથા બહેનોએ યોગ્ય સત્કાર કર્યો, પરંતુ દક્ષે કે તેમના અનુયાયીઓએ કોઈ આદર ન કર્યો. પરંતુ સતીએ સમાન રૂપથી માતા પિતાને પ્રણામ કર્યા. જોકે હૃદયથી તે દુઃખી હતા, કારણ કે તેમણે યજ્ઞમાં વિષ્ણુ વગેરે બધા દેવતાઓનો ભાગ જોયો, માત્ર શંભુનો ભાગ ન જોયો. તેથી સતીને ઘણો જ ક્રોધ આવ્યો. પછી તો તે બધાને ક્રૂર દ્રષ્ટિથી દેખવા લાગ્યા અને બોલ્યા કે હે પિતાજી, આપે ભગવાન શંકરને કેમ નથી બોલાવ્યા? તે તો સ્વયં યજ્ઞ સ્વરૂપ છે, યજ્ઞાંગ અને યજ્ઞોના દક્ષિણા સ્વરૂપ છે. તેમના આવ્યા સિવાય આપ આ યજ્ઞનું સંપાદન કેવી રીતે કરી શકો છો? શું આપ શંકરને કોઈ સામાન્ય દેવતા સમજો છો? આપે તેમનું અપમાન કર્યું છે. હે પિતા, તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે. ત્યારે તો શંકરને ઓળખી નથી શક્યા. પછી આ બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવતા, અનેક મુનિઓ પણ શિવ વગરના તમારા આ યજ્ઞમાં હાજર થવા કેવી રીતે આવી પહોંચ્યા? આ પ્રમાણે કહેતા સતીએ બધા દેવતાઓને ધમકાવ્યા. વિષ્ણુને તો તેમણે ઘણા જ લજ્જિત કર્યા. ત્યારે દક્ષ પોતાની પુત્રીના આ વચનો સાંભળીને ઘણા ક્રોધિત થયા. વક્ર દ્રષ્ટિથી દેખતા તે કહેવા લાગ્યા કે હે ભદ્રા, બહુ કહેવાથી શું? તો અહીં શા માટે આવી? ઈચ્છા હોય તો રહે અથવા ચાલી જા. મારે તારું કોઈ પ્રયોજન નથી. તારો પતિ ભૂત પ્રેતનો રાજા છે. તે વેદથી બહુ બહિષ્કૃત છે, કુળ વગરનો છે, અપશુકનિયાળ છે. તેથી કુવેશધારી તારા પતિ શિવને મેં યજ્ઞમાં બોલાવ્યો નથી. આ સાંભળીને સતી તો ઘણા જ ગુસ્સે થયા. પોતાના પિતાને તે કહેવા લાગ્યા કે હે પિતાજી, જે શિવજીની નિંદા કરે છે અથવા સાંભળે છે તે બંને નરકગામી થાય છે. મારા સ્વામીનું અપમાન સાંભળીને જીવવાથી શું લાભ? તેથી હું અગ્નિમાં પ્રવેશ કરીને આ શરીરનો ત્યાગ કરી દઈશ. જો માણસમાં કંઈ પણ શક્તિ હોય તો શિવની નિંદા સાંભળી શિવ નિંદા કરનારી જીભને કાપી નાખી. ત્યારે જ તેણે પ્રાયશ્ચિત કર્યું કહેવાય. જો તે અસમર્થ છે તો પોતાના કાન બંધ કરીને ક્યાંક ચાલ્યો જાય. આ પ્રમાણે ધર્મનીતિની વાત કરીને પરમ દુઃખી પાર્વતી શિવના કહેવા વચનોનું સ્મરણ કરતા ત્યાં આવવા માટે પશ્ચાતાપ કરવા લાગ્યા. નારદજી કહેવા લાગ્યા કે હે બ્રહ્મા, જ્યારે સતી આ પ્રમાણે કહીને ચૂપ રહ્યા ત્યાં પછી શું થયું? બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે સતી પોતાના પતિ શંકરનું સ્મરણ કરતા મૌન થઈ ગયા ત્યારે શાંત ચિત્તવાળા તે પૃથ્વી ઉપર ઉત્તર દિશાની તરફ મુખ રાખીને બેઠા, આચમન કર્યું, આંખો બંધ કરી શરીર ત્યાગવાની ઈચ્છાથી યોગાગ્નિ દ્વારા શીઘ્ર તેમણે પોતાના શરીરને ભસ્મ કરી નાખ્યું. તે સમયે બધી હાહાકાર વર્તાઈ ગયો. બીજી તરફ સતીએ પ્રાણ ત્યાગ કરતાની સાથે શિવગણ સંચેડાયા. તે ઉઠીને ઊભા થયા. ચારે દિશામાં પ્રલય મચી ગયો. શોકાર્ત બનેલા કેટલાકોએ તો પોતાની જાતે જ પોતાનો વધ કર્યો. સાઠ હજારમાંથી વીસ હજાર શિવગણ તો દુઃખી થઈને જ સ્વયં નાશ પામ્યા. જે બચ્યા તે ગુસ્સે ભરાયા, દક્ષને મારવા દોડ્યા. તેમના આ આક્રમણને જોઈને વિઘ્નો શાંતિ માટે મહર્ષિ વેદ મંત્રોથી અગ્નિમાં આહુતિઓ આપવા માંડી, જેના પરિણામે યજ્ઞકુંડમાંથી મહાપરાક્રમી ભૃગુઓ ઉત્પન્ન થયા. તેમની સાથે શિવગણોનું યુદ્ધ થયું. ભૃગુઓએ યુદ્ધમાં શિવગણોની શક્તિને ક્ષીણ કરી દીધી. મિત્રો, અહીં રુદ્ર સંહિતાના સતીખંડના બાવીસથી ત્રીસ અધ્યાય સમાપ્ત થાય છે. ધન્યવાદ.